આનું શાક નથી બનાવવું, ચણાનું બનાવી નાખ. આમ પણ મમ્મી કહીને જ ગયા હતા ને ચણાનું બનાવજે.
આ ઉધરસ બહુ થઈ ગઈ છે મને, ઉકાળો બનાવી દ્યો.
ઉકાળો? હજી ચા પીધી જ છે તમે. ચા ઉપર ઉકાળો પીશો તો એ કઈ સારું નહીં લાગે.
પણ આ ઉધરસ આવતી બંધ થઈ જાય ને એમ.
તે થઈ જાય, આપણે ઓછું બોલવાનું રાખીએ ને તો ઉધરસ ન આવે. પણ આ તમારું બોલવાનું એકચ્યુઅલી વધી જાય છે ને એટલા માટે ઉધરસ આવે છે મમ્મી.
મારા ડાય બહુ ડાય છે હે?
કેમ?
હવે છે ને તું હું બનાવવાનું છે કે મને રસોઈમાં હું બનાવવાનું છે?
જે રોજ બનતું હોય એ બને રેગ્યુલર. આ તમે કીધું હતું કે ચણાનું શાક ને રોટલી બનાવજે તો એ બનાવું છું.
ચણાના શાક ને રોટલી ગળે ઉતરે, દાળ ભાત બનાવ્યા રે.
દાળ ભાત આજે નહીં બને.
આજે બનાવવા પડશે, કેમ કે છે ને આજે મારો ભાઈ આવે છે અને નહીં હારું,
શું શું કીધું તમે?
મારો ભાઈ આવે છે
હા તો તમારો ભાઈ આવે એમાં હું શું કરું?
તો રસોઈ કરો.
રસોઈ તો કહું તો છું તમને કે રેગ્યુલર બનશે એ બનશે. તમારો ભાઈ આવે કે તમારી ભાભી આવે?
એવું નું હાલે ને, કેમ કે હું જાઉં ને તે મારા ભાભી મને મસ્ત રસોઈ બનાવીને ખવડાવે. હું બનાવે ખબર છે? પૂછતો જો, દૂધ પાક, પૂરી, પછી રવો, ભજીયા અને હારે છે ને લહણની ચટણી બનાવે પેલા.
હું બનાવે? સરસ, બહુ સારું કહેવાય. હા, તમને બે મોઢે ત્યાં જમાડે છે. અને આમ પણ આ તમે જેવા સપના જોવો છો ને કે તમે મને કીધું એવું અહીંયા બનશે, તો સોરી, અહીંયા નહીં બને. અને તમારા ભાઈને તમારે ખવડાવવું જોઈએ તો હાથે બનાવી લો. મેં ક્યાં રસોડાને તાળા માર્યા છે? હાલો અહીં આવો.
એમ થોડું હાલતી ના હશે. હું તારી હાઉ છું, હું લેવા રાંધું? મારા ભાઈ આવે બે ઘડી બેહું નહીં હારે. અને તું છે ને કઈ તૂટી નહીં જા, કદાચ બે વસ્તુ વધારે રાંધી તો.
ત્રણસો ને પાસઠ દિવસ તો ભાઈ હારે બેઠા હોય, હવે કેટલું બેવું છે તમારે?
બોલો, આમ ભાન રાખ, બિચારો મારો ભાઈ છે ને વરમાં ચાર જ વાર આવે છે.
રેવા દ્યો મમ્મી, રેવા દ્યો, આ બધા નાટકો રેવા દ્યો. અમારું કોઈક સગું વાલું આવે ત્યારે તો તમને રસોઈ કરીએ તો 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 સારું નથી લાગતું.
મેં કેદી વળી ના પાડી?
હા, હમણાં મારા માસીને એ લોકો આવ્યા હતા ત્યારે શ્રીખંડ લાવી હતી, ત્યારે પણ તમે મને સંભળાવ્યું હતું કે કંઈ મફત નથી આવતું. તમારો ભાઈ આવે ત્યારે તો તમે એને છપ્પન ભોગ ખવડાવો છો ત્યાં.
વારે વાહ, કઈ માસ્યુન ફાસ્યુન તો આવ્યા કરે, એને કઈ શ્રીખંડો ન ખવડાવવાના હોય, દૂધનું કરીને આપી દેવાનું હોય.
હા તો બસ તમારા ભાઈને છાશ ને દૂધીનું શાક ખવડાવી દેજો, વાત પતી જાય.
હું લેવાને તું છે ને આ ઘરમાં વહુ છો, બરાબર છે ને? હું તારી હાહુ છું, આ ઘરમાં હું કહું ને એમ થાહે, બરાબર છે?
તો પછી તમે કયો એમ જ કરવું હોય તો રસોઈ બનાવવા માંડો ને, મેં ક્યાં ના પાડીશ?
તને તો ઘણી હું નથી ગમતી, પણ હું કરું?
તો શું
ઘણી નથી ગમતી પણ હું કરું, રાખવા પડે, કેમ કે મારા દીકરાને રાખવીશ મને, તારે તો ઘણી નથી રાખવી.
રેવા દ્યો ને. હા તમને હું તમને ખબર જ છે કે તમે મને ગમતા જ નથી, તો શું કરવાને મારા મોઢે વળગવા આવો છો? શું કરવા અહીંયા રહ્યો છો? જાઓ ને મારી જેઠાણી ભેગા રહેવા જાઓ, ખબર પડે.
હા, તને તો એટલું જ જોતું છે એટલે તને છૂટો પલ્લો મળે ને.
અરે તમને કોઈ હાચવે જ નહીં, પહેલી વાત તો ઈ. આ તો હું સારી છું કે સાચવું છું?
હા, પાડો પોતે પોતાના વખાણ કરે એમ કઈ પાડો હારો ન થઈ જાય, બરાબર છે?
હા, વાંધો નહીં, તમારે જે કહેવું હોય એને કહી દેજો. બાકી એક દિવસ, એક દિવસ શું, એક સેકન્ડ મારી જેઠાણી હારે રહીને બતાવો, જાઓ ખબર પડે.
હવે જેઠાણી વાળી થામા, બિચારીએ ઘણું મને હાંસવી છે. અરે તો એમ કે મમ્મી તમ તારે અહીં વહી આવો, ન્યા નથી રહેવું. પણ આ તો હું ગુંડી કાંયા પડી છું તારા શબ્દો સાંભળવા. મારો દીકરો બિચારો અડધો થઈ જાય, જો હું અહીંથી જાઉં તો તું તો ખાવાય દે એવી નથી.
હા તો ક્યાંથી દે? મફતમાં આવે છે ખાવાનું?
લે, મફતમાં આવે એટલે હું મારો દીકરો કમાઈ નથી દેતો?
હા
તું મફતના રોટલા તોડો છો.
તમે તોડો છો. ચોવીસ કલાક આખા દિવસમાં કેટલી વાર તો ચા પીવા જોવે છે. શરમ થવી જોઈએ, શરમ. એકનો એક દીકરો મહેનત કરે છે, મોટા દીકરાને તો ત્યાં જલસા કરાવે છે, ત્યાંથી કેમ કઈ એક રૂપિયો નથી લેતા?
તને તો ઘણી બળતરા થાય, મારો છોકરો મોટો દીકરો કમાય છે ને મોટી સારી રીતે રહે છે, તને ઘણી બળતરા થાય. પણ શું કરો, કેમ કે પોતાના ધણી ઓછું કમાય એટલે બેનને કાંઈ પડારા કરવા મળે નહીં, હારા હારા લુગડા પહેરવા મળે નહીં, એટલે વધારે પડતો પાવર કરો.
ઈ જે હોય તમારે તો છે ને આવું બધું ચાલુ ને ચાલુ જ રહેશે. ઘડીકમાં ભાઈ આવે, ઘડીકમાં ભાભી આવે, ઘડીકમાં ફઈ આવે, ઘડીકમાં ફૂ આવે. આ બધા વ્યવહારો છે ને અહીંયા રહેવા હોય ને તો બંધ કરી દેજો તમારા.
વારે વાહ મારાણી, જાણા તો મારી હાહુ એની જેમ મને કરે.
હા તો કહેવાશે, કારણ કે આ ઘર મારું છે, તમારું નહીં. જ્યારે
હાલતી થા, હાલતી, આ ઘર તારું નથી, આ તારા હાવરાનું મારા ધણીનું છે. તું હાલતી થા ઘરમાંથી ને.
શું કરવા શું કરવા હું હાલતી થાઉં? જો હું હાલતી થઈશ ને તો તમારો છોકરો રોટલા વગરનો મરશે.
કોઈ નહીં,
તમારામાં એટલી તેવડ નથી કે તમારા છોકરાને તમે ખવડાવો.
તેવડ ન તેવડ વાળી થામા આવે પેલા જણીને તો બતાય. અમે તો જણીને મોટા કરી દીધા અને રોટલા ઘડીને ખવડાવી દીધા.
હા તો ખવડાવો ને, અત્યારે ખવડાવીને બતાડો, ખબર પડે.
હા, તારે તૈયાર પાટલે ખાવ, હું લેવા રાંધું? લે, તારે તો એટલું જોતું એમ કરીને મારે પાસે રંધાવડાવું, મને ખબર છે.
કા કેમ થયું? કામ કરવું પડે તો બળ પડે છે તમને?
સાહેબ જીભડો કર્યા વગર છે ને કામ કરે કે થઈ ગયું હોત.
નહીં બને, બનશે જ નહીં હવે.
હાલી મળીશ તે વળી. મને છે ને જરાય મન જ નથી લાગતું. આ બાઈ આવું વર્તન કરે, મારે કેમ રહેવું અહીંયા? આ સાગરને બધું કહી દેવું છે. તો મને જાવા દે મોટા ઘેરે, સારું લાગે આવું. સાગર આવી ગયો બેટા?
હા બા.
બે ને ઘડીક.
હા, શું થયું? હા, થોડા મૂંઝાયેલા મૂંઝાયેલા હોય એવું કેમ લાગે છે?
તો હું કરું બેટા, મૂંઝાયેલી ન રહું તો?
અરે પણ મમ્મી, તમને જે પણ કંઈ તકલીફ હોય, જે પણ કાંઈ ઉપાધિ હોય એ કહી દો ને સીધે સીધું કે શું થયું, તબિયત ખરાબ છે તો આપણે દવાખાને જઈ આવીએ. કોઈની ઘરે જવું છે અને જઈ નથી શકતા એટલા માટે ઉદાસ છો તો એ કયો તો ત્યાં આપણે આંટો મારી આવીએ.
મને છે ને આ ગમતું નથી બેટા.
હે, તમને અહીંયા ગમતું નથી?
હા,
મમ્મી, મને કંઈ સમજણ ના પડી, કેમ આવું કયો છો? શું કામ તમને આપણા ઘરમાં ગમતું નથી? તબિયત તો સારી છે ને તમારી?
હજો છે ને બેટા, ઘરમાં વાતાવરણ એવું હોય ને તો હાજુ માણસ હોય ને એ તે છે ને માંદો થઈ જાય.
સરસ.
બરાબર.
તમારી વાત ઉપરથી એવું લાગે છે કે ઘરમાં તમારી સાથે કંઈક થઈ એવું રહ્યું છે, જેથી કરીને તમને આ ઘરમાં રહેવું ગમતું નથી. સાચું બોલો, શું થઈ રહ્યું છે તમારી સાથે આ ઘરમાં ખરાબ?
હા જો બટા, આ હું ખોટી હોય ને તો તાર મને કહેજે, બરાબર છે?
હા હા, બોલો તો ખરા.
જો મેં છે ને તારી વહુને એટલું કીધું કે હેતલો આપણે તો મામા આવે છે તો આપણે કંઈક સારું બનાવો તો મામા એ જમીન જાય એમ.
હમ હમ
ભાઈ કે કોક વાર મામા આવે છે મને મળવા.
એ તો ખબર જ છે ને કે હવે મામા કામમાં જેટલા વ્યસ્ત હોય કે ઘરમાંથી કોઈ દિવસ નીકળી જ નથી શકતા, મતલબ આપણી ઘરે આવી જ નથી શકતા, તો આમ કોઈ વાર આવે તો પછી જમ્યા વગર તો કઈ રીતે મોકલાય?
બરાબર.
તો આમાં કંઈ ખોટું નથી.
અરે
તો શું થયું?
મને શોખીન શર્ટ ના પાડી દીધી કે કાંઈ બનશે નહીં, જે બને શાક રોટલી બનશે, દાળ ભાત નહીં બને. લ્યો હવે મારે તારી વહુને કેટલું કેવું કે એને કઈ કઈને છે ને મારું માથું પાકી ગયું છે હવે. અને હામી જે ઈ હામી જે મારી હામું બોલે છે ને બટા, એ તો બાપા હું પગે લાગુ, આજ તો હદ થઈ ગઈ.
શું વાત કરો છો તમે?
હા, મને કે કાંઈ રસોઈ નહીં બને, રેગ્યુલર બનશે ને એટલે જ તમને તમારી મોટી વહુ ન થાસવતી ને આમ ને તેમ ને બોલે બોલે ને કે ન ફાવતું હોય તો વયા જાવ તમારા મોટા દીકરા ભેગા ને આવું આવું મને કીધું છે ને, બરાબર? એટલે હવે છે ને બેટા તું ઉપાધિ કરમાં, મને તું અશોકની ઘેરે મૂકી જા.
ના મમ્મી, તમારે મોટા ભાઈના ઘરે જવાની કોઈ જરૂર નથી. તમે છે ને હવે અહીંયા જ મારા ઘરમાં જ રહેશો, અને તમારી સાથે જે આ હેતલ ખરાબ વર્તન કરી રહી છે ને, એ વર્તન હવે બંધ હું કરાવીશ.
બેટા તું ખોટું મારા લીધે બે જણા બાદ હોય સારું ન લાગે. અને આમેય તે જો મામા છે ને વારે વારે આવે તો એ કાંઈ સારું રાંધીને ખવડાવતી નથી, બરાબર?
જો મમ્મી,
કાશી બાકી પૂરી કરી દીધી અને જેવું તેવું દૂધ ઉકાળીને દઈ દીધું. મામા ત્યાં તો હું જઈ જાઉં તે મારે સાંભળવું પડે, એ બેનની ઘેર તો જઈ જાય તે કોઈ દી સારું રાંધણું જ ન હોય કે.
જો મમ્મી, સાચી વાત છે તમારી કે મામા આવે ત્યારે હેતલ સરખી રીતે એમનો હાંકતા સ્વાગતા કરતી નથી, અને હવે હેતલ જ તમારી સાથે આવું ખરાબ કરી રહી છે તો આપણે એને બે શબ્દ કહેવા તો જોઈએ ને. હવે હું જ કહીશ હેતલને કે આ ઘરમાં છે ને શાંતિ છે ને તો શાંતિ બનાવી રાખ. આ રોજે જ રોજે નવી નવી વાતો લઈને ઝઘડા કરવાને કઈ જરૂરી નથી.
નહીં બેટા, એ નહીં સમજે તો ખોટું સમજાવવાનું રેવા દે, મને મૂકી જાય એટલે છે ને તારા ઘરમાંથી મગજ મારી જાય બધી.
ના મમ્મી, તમે કઈ મારા ઘરની મગજમારી નથી. તમે મારા ઘરના વડીલ છો, અમારો અમારો છાંયડો છો, અને આમ હું એ કઈ રીતે મૂકી શકું? હમ વાક તમારો છે નથી ને? તો પછી જેનો વાક છે એને જ ના સમજાવું, એને જ ના બે શબ્દ કહું કે આ વાતનો નિવેડો પણ આવે અને શાંતિથી બધા રહી પણ શકે.
આ તો તે કીધું ને બટા, એટલે નકર મારા રહેવાનો જરાય શોખ નથી, મોહ જ નથી.
વિવેક,
મારે અશોક ને મારી દામિની બે એટલા હારા છે ને, અને હથેળીમાં હાસે તોય હથેળીમાં જ હાસવશો, પણ આ વહુને નથી ગમતું એનું શું કરવું કે?
બધું થઈ જશે. આ ઘીના ઠામમાં ઘી ઢોળાય જ જશે. સરખી રીતે હું હેતલને સમજાવીશ ને એટલે સમજી પણ જશે. બાકી નકર શાંતિથી વળાવી દઈશું કે જાઓ તમારા પપ્પાના ઘરે, ત્યાં જ રહેજો. તમે છે ને ખોટી ઉપાધિ ના કરો. હું હેતલ સાથે વાત કરવાની કોશિશ કરું છું.
હા, તમે લોકો જઈ આવો ને. અને આમ પણ સાગર છે ને ફ્રી નથી, અને જો ફ્રી હશે ને તોય મારી સાથે નહીં આવે. સાચી વાત છે, પણ આજ જઈ આવો ને તમે લોકો. અને આમ પણ સાગર, સાગર ફોન ચાલુ છે.
કપાઈ ગયો.
હા, કેવી રીત છે તમારી? અને આવી રીતના કોણ કરે?
હું તારો પતિ પોતે.
શું થયું છે કહેશો?
શું થયું છે એમ? હમ શું થયું છે એમ?
અરે પણ પણ સાગર બોલો,
શું ચાલી રહ્યું છે આ ઘરમાં? હમ? મારી પીઠ પાછળ શું કરી રહી છે તું?
શું કર્યું છે મેં?
શું કર્યું છે એમ? મને બધી જ ખબર છે કે તે શું કર્યું છે ને શું નથી કર્યું.
બોલો.
એટલે એટલે ભોળી બનવાની તો કોશિશ કરતી જ નહીં તું.
અરે પણ તમે કહેશો કે મેં કર્યું છે શું? મારો વાંક શું છે?
હા, તને લેખિતમાં આપું કે તારો વાંક છે શું?
હા, બોલશો? નથી હું બહાર ગઈ, નથી કોઈ જોડે ફરવા ગઈ, વાત ચાલતી હતી મારી. આવી રીતના ફોન કોણ ચોટે? ત્યાં સંભળાણું હશે તો કેવું ખરાબ લાગ્યું હશે ખબર છે તમને?
કંઈ ખરાબ નહીં લાગ્યું. અને જેવા તમારા વર્તન છે ને, જેવો વ્યવહાર છે ને, એની ઉપરથી મને ખરાબ અને મારા પરિવારને ખરાબ લાગી રહ્યું છે.
સાગર બોલશો કે મોઢામાંથી શું થયું છે એમ?
હા, શું કરે છે મમ્મી સાથે તું? હમ?
મમ્મી સાથે?
જ્યારે પણ હું ઘરે ના હોય ત્યારે મમ્મી સાથે ખોટે ખોટી મગજમારી શું કામ કરે છે તું?
અરે વાહ, સરસ, ખબર પડી ગઈ છે મને. તમારી માએ આવીને તમને બધી જ વાત કરી દીધી છે ને? ખબર પડી જ ગઈ છે તો પછી આટલી બધી ઓવર એક્ટિંગ કરવાની જરૂર નથી. સાગર,
બસ, હે છે ને મારી મમ્મી છે, તારી સાસુ અને આ ઘરની વડી.
આટલું બધું માવડિયું બનવાની જરૂર નથી સાગર.
માવડીઓ નથી બનતો, પણ તું જે રીતે વાત કરી રહી છે ને, જેવી રીતે તું કારો કરી રહી છે ને, એટલા માટે કહું છું કે ઘરના વડીલોને માન આપતા શીખો.
બનો જ છો. હા, તો ઘરના વડીલોને પણ એ રીતના ઘરમાં રહેવું જોઈએ, માન સન્માન રીતે રહે છે.
ઘરના વ્યક્તિઓ તો સારી રીતે જ રહે છે,
આપણે સારી રીતે રહીએ ને તો બધા સારી રીતે આપણી સાથે રહે.
હે તને લાગુ પડે છે, એમને નહીં. કારણ કે આ ઘરમાં ઝઘડા કરાવવાનું કોઈ કારણ ગોતી રહ્યું હોય ને કોઈ વ્યક્તિ જવાબદાર હોય ને તો
એ છે તમારી મમ્મી.
મારા મમ્મી નહીં, તું સમજી.
હું નહીં.
જો એક વાત ચોખ્ખી કહી દઉં છું તને હેતલ, મારી માટે મારી માં મારું સર્વસ્વ છે.
અરે વાહ, આ તમારી માં તમારી સાથે આખી જિંદગી નહીં રે, આ પત્ની જોડે કાઢવાની છે તમારે તમારી આખી જિંદગી.
હા,
તો વાત મનાય, ક્યારેક કોકની વાત ઉપર વિશ્વાસ કરાય.
શું કામ કરું?
જેની સાથે લગ્ન કર્યા,
ના ના, શું કામ કરું? મને ખબર છે કે મારી પત્ની કેટલા પાણીમાં છે, કઈ રીતે આ ઘરમાં રહે છે અને લોકોની સાથે કેવી રીતે વર્તન કરે છે.
જેની જોડે સાથ,
કઈ રીતે સાથ આપું તારો, બોલ ને તું.
તો પછી તમારા મમ્મીને પણ કોને ઘરમાં માણસની જેમ રહે, જનાવરની જેમ નહીં.
હેતલ,
ન કરવાની વાતો કરે છે, ન કરવાનું કરે છે. ભાઈ આવે છે, ઘડીકમાં ભાભી આવે છે. અરે હું શું નોકરાણી છું આ ઘરની?
કેમ લગ્ન કર્યા ત્યારે ખબર નહોતી? હે, નવી નવાઈની પરણીને આવી છો મને આ ઘરમાં? બોલ ને. ઘરમાં જાઉં ને તો ઘરના કામ પણ કરવા પડે ને ઘરમાં જો મહેમાન આવે ને તો એમને પણ સારી રીતે સાચવવા પડે.
પસ્તાશો,
ઉપકાર નથી કરતી તું કઈ મારી ઉપર કે મારા પરિવાર ઉપર કે મારા ઘર ઉપર. એક વાત સાંભળી લેજે તું પણ,
પસ્તાશો, એક દિવસ તમે જરૂર પસ્તાશો.
એ હું નહીં પણ તું, કારણ કે ઘરના લોકોને કારણ કે ઘરના લોકોને છે ને શાંતિથી રાખી નથી શકતી તું.
રાખું છું, હથેળીમાં જ રાખું છું.
એ અમે રાખીએ છીએ તને, તું નહીં.
તમારી માં તો એ જોવે છે કે પગ ધોઈને પાણી પીવે મારા. અરે હું કાંઈ એવી નવરી નથી પડી. અને એ છે શું વ્યક્તિ? મહાન છે, ભગવાન છે કોઈ?
સરસ, બહુ એવું લાગે છે ને કે એ વ્યક્તિ શું છે, પણ આ જ્યારે પોતા પર વીતે ને ત્યારે ખબર પડે. જ્યારે તારા ભાઈના લગ્ન થશે અને તારી તારી ભાભી ઘરમાં આવશે અને તારી ભાભી જ્યારે તારી મમ્મી સાથે આવું વર્તન કરશે ને ત્યારે સમજાશે.
મારા ઘરને વચ્ચે લાવવાની જરૂર નથી. તમે તમ
કેમ કેમ ના ના કેમ મરચા કેમ લાગ્યા? બોલ ને, કેમ મરચા લાગ્યા?
તમે
કારણ કે કારણ કે વાત તારા ઘરનાઓની આવી, તારા મમ્મીની આવી. જેવા મરચા તને લાગે છે ને એવી જ બળતરા થાય છે મને જ્યારે તું મારા વિશે કે મારા મમ્મી વિશે કહે છે.
મારો ભાઈ છે ને માવડિયો નથી તમારી જેમ.
એ તો એવું જ લાગે બધાને. પોતાની ભૂલ કોઈ દિવસ પોતાને દેખાતી જ નથી. કહેવાય ને કે પારકી અછત અને પોતાના અફલખણ વ્યક્તિને સમજાતા જ નથી.
તમે તમારું ભાષણ તમારી પાસે રાખો ને તો જ સારું છે. ઘરમાં આવી રીતે જ વર્તન થશે. બોલ, શું છે?
તો આ ઘરના દરવાજા પણ ખુલ્લા જ છે તારી માટે. જ્યારે જવું હોય ને ત્યારે આ ઘર છોડી, મને છોડીને જતી રહેજે. બાકી આ ઘરમાં તારું આવું વર્તન તો હું ક્યારેય નહીં ચલાવું, સમજી?
હવે ફોન કરમાં, બરોબર? હા બોલ, અત્યારે હું કામ ફોન કરીને ઘરે બોલાવ્યો?
કામ હોય તો જ બોલાવ્યા હોય ને, બાકી મને થોડી શોખ થાય છે કે તમને કામેથી પાછા બોલાવી લઉં.
સો હું તને પેલા કહું છું, લીંબુ બીંબુ નહીં લાવતી, બરોબર? હવે મને છે ને હાવ સારું થઈ ગયું છે.
લીંબુ બીંબુ લાવવાની જરૂર નથી. હા તમારે,
તો ચટણી ને મીઠું નહીં લાવતી, એવું કાંઈ મારી ઉપર કાંઈ કરતી નહીં.
હા તમે કીધું પછીથી હું બોલી છું, બોલી એકે વારું.
હા બોલ, હું વાત છે? હાડી લેવીશ?
તમારા ભાઈની વાત કરવાની છે.
મારા ભાઈની બસ એની જ વાત કરવાની છે ને કે આને કાંઈક કરાવી નાખ્યું છે ને હવે જો મને હાવ સારું છે અને છે ને કામ એ છે ને હવે મળી જાય, મારે વાત થઈ ગઈ છે.
એ મારા મનનો વહેમ હતો, માની લીધું મેં. હા, હવે વાત જે કરવાની છે એ કરું.
હા બોલ.
આ તમે તો બહુ કહેતા હતા ને કે આ તમારા ભાઈ, એટલે કે તમારો ભાઈ ઈ અને એની ઘરવાળી મમ્મીને બહુ સાચવશે.
કેમ હાસવેસ છે ને?
કોઈ સાચવતું નથી, બિચારા મમ્મીને હેરાન થાય છે.
એક મિનિટ, તું આયા એ તો કેટલા બધા આઘા રહેશે તોય તને એટલી બધી જલ્દી ખબર પડી જાય? તને આ કેવા વાળું છે કોણ એ મને કે ને.
હોય અમારે ખબરી ન હોય ને એમાંય તે વાત ખોટી હોય તો તો સમજ્યા કે તમે મને ખીજાવ કે કાંઈ બોલો, પણ આ વખતે છે ને વાત એકદમ સાચી છે, કારણ કે હું જે કહું છું ને એ સાચું છે. તમારા મમ્મી ત્યાં હેરાન થઈ રહ્યા છે,
બસ કર હો. હું છે ને એ આ સાગરને મળવા ગયો તો એને તો એવી કઈ વાત કરી જ નથી ને એના ઘરની વાત તું હું કામ કરશો? ને છે ને મમ્મી છે ને ખુશ જ છે હો, તું કઈ બીજું નહીં બોલતી.
કાંઈ ખુશ નથી ને હેરાન કરે છે તમારા ભાઈની વહુ. તમને તો બહુ હતું ને કે બહુ સારા છે, મમ્મીને હથેળીમાં રાખશે, બિચારા સરખી રીતે ખાઈ નથી શકતા. અને મારી વાત તો એમાંય ક્યાં સાચી લાગી છે ને, એટલે જ તે એટલા સમયથી મેં કહેવાનું બંધ કરી દીધું હતું. પણ મને થયું કે તમને તમારા મમ્મીની ચિંતા થતી હશે એટલે વાત કરી દો. અને વાતો તો છે ને આવી બધે થઈ જ જાય હો, આ દૂર રહેતા હોય નથી કઈ ફેર ન પડે.
હવે તારી વાત ઉપર છે ને એક ટકોય મને વિશ્વાસ નથી, સમજે તું? અને બીજી વાત એ કે આપણે અલગ થયા બરોબર, ત્યારે તે જ કીધું તું ને કે મમ્મી તો નાના દીકરા હારે જ હોય એટલે એને ન્યા જ આવવા દો. હે હા,
કીધું હતું, પણ તમે કહેતા હોવ છો ને કે મારા મમ્મી મારા મમ્મી મને એમની ચિંતા થાય એટલે કીધું. અને મારા પર વિશ્વાસ તો હતો નહીં, એટલે તમારો વિશ્વાસ તો મારે તોડવો પડે ને.
એટલે છે ને મારી વાત સાંભળ, હવે તારે ખોટી વાત બંધ કરવી છે કે નહીં તારી?
એ તો કાંઈ નહીં, મારી વાત સાચી ન માનો ને તો હવે મારે છે ને કઈ બોલવું જ નથી.
લે
તમારા મમ્મી મરી જાય ને તો હું વચ્ચે નહીં બોલું.
બસ કરીને હવે આ તો મમ્મીને મારવા ઊભી થઈ છે. તું હેરાન એને કરશો કે ઈ એને હેરાન કરે છે?
અહીંયા નથી રહેતા તે હું હેરાન કરું ને આવી રીતે હેરાન કરતા હોય ને તો વાત છાની ન રહે, આજુબાજુમાં બધા રહે જ છે, તરત ખબર પડી જાય.
લે તને આ બધા સમાચાર કોણ આપે છે મને કે?
એ તમારે શું કામ છે? તમે એ જોવો ને કે સમાચાર સાચા છે કે ખોટા.
પહેલેથી તું આમ કરશો બરોબર. આ બપોરે શાક ખાધું જ ભેગા હતા ત્યારે તું એમ વાત કરતી, હાવ કેવું બનાવ્યું તું? ઈ આ હેતલે બનાવ્યું હતું એટલે આવું બન્યું તું, હું કેવું સારું બનાવું? એટલે તારી છે ને આદત પહેલેથી આવીને આવી જ છે કે નહીં? હે ભૂલ થઈ ગઈ વાળી.
ભૂલ થઈ ગઈ હો કે તમારા ભાઈ અને એની વહુનું મેં કઈ કીધું.
તમારે નોખું થવું તું બરોબર, તો નોખા તમને કરવી દીધા. હવે નોખા રહેવી છે તોય તારે હક નથી લેવા દેવું.
હા તો કઈ નહીં ને, પણ રેવા દો, મારી ભૂલ થઈ ગઈ કે મેં તમને કહી દીધું.
હે
હવે તમને કાંઈ નહીં કહું, તમારું એ કાંઈ નહીં કહું, તમારા ભાઈનું કાંઈ નહીં કહું, એની બાયડીનું કાંઈ નહીં કહું, તમારા મમ્મીનું એ કાંઈ નહીં કહું.
ભૂલ થઈ ગઈ. પણ તું દર વખતે આવું જ કે ઓલી ખેરે કહેતી હતી કે હવે હું લીંબુ નહીં ઉતારું, ત્યાં તો હજી બહાર હજી બાવણે ઉભો તો ત્યાં લીંબુ લઈને આવી રંજન ઉભા રહેજો, આમ આમ કરીને ત્યાં તો ડાયરેક્ટ શોકમાં હોતી પૂગી ગઈ.
નુકસાની થઈ તમને કાંઈ?
થઈ નુકસાની.
નુકસાની વાળી.
આ નફો ન થાય ને તો કાંઈ નહીં, નુકસાની નથી થતી ને તમને?
જેટલી તને આમ સમજણ છે એટલી આમ રાખ ને, કે આપણે કોકનું સારું કરવી તો આપણા જીવનમાં સારું થાય, કોકનું ખરાબ કરવી તો આપણું ખરાબ થાય, એવું રાખ ને તું.
ના, ભગવાને મને ક્યાં બુદ્ધિ આપી છે ને? આ ભગવાને મને આખું શરીર આપી દીધું, પણ બુદ્ધિ બુદ્ધિ નાખતા ભૂલી ગયા હતા. મગજ આપ્યું, બુદ્ધિ ન આપી.
એક જીભ વધી ગઈ છે. જીભ વધારે આપી, સમજી?
હમ.
નકરું આવી એટલે સાલું સાલું ને સાલું, બસ બીજી કઈ વાત જ નહીં.
ઓલી ઓલી હેતલ કરતા ઓછી જીભ હાલે છે હો મારી.
એને હું કામ તું સંભાળશો? અહીંયા ભેગા રહેતા તઈ તઈ તું એમ કહેતો એની વાક છે, આનો વાક છે, આમ છે તેમ છે. હવે એનું બિચારીને હું કામ નામ લેશો? અને જો હાસીન તને બસ નહીં, હજી મારે એક વાત કરવી છે, એક વાત રહી ગઈ છે.
બસ.
તને મમ્મીની ઉપાધિ થાય છે ને, હું મમ્મીને લઈ આવી બસ.
શું કામ ભાઈ? આ તમને બહુ વિશ્વાસ હતો ને કે મારા મમ્મીને સાચવે છે, તો હવે રહેવા દ્યો, અહીંયા લાવવાની કાંઈ જરૂર નથી. આ તો તમારો વિશ્વાસ તોડવો હતો ને એટલે વાત કરી હતી.
એમ મમ્મીને લાવવાની ના પાડી લે. હા. લીંબુ નહીં લાવતી હો.